ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. તમે જુઓ ખાલી આ મોર્નિંગ જુઓ તમે, કેટલો તડકો સડ્યો એ જુઓ ખાલી. મોર્નિંગની વાત તો મોર્નિંગ એરી, હવે તો સાડા પાંચ વાગે દાડો ઉગી જાય છે, બોલો. અને અમારે આ ઊંઘાણ સા પીને પાછો ઊંઘી ગયો છે. જુઓ, એ એની એક્ટિવિટી તમને ખબર જ હશે. ઊંઘવું, ખાવું, બસ બે જ, બીજું કંઈ કામ નહીં. એને કુલર ચાલુ કરી નાખી, રાત અમને એમ પડ્યો રહે ને તો હજુ ઊભો થતો નહીં. માહી બેન ફરવા આવ્યા હતા. હેલો, શું કરો છો? ક્યાં કિયા આપને? ખાયા કુછ? નાસ્તા કિયા? તો અહીંયા આપણું ટિફિન ભરાય છે. ગુડ મોર્નિંગ કહી દો. Good morning. हमारे गार्डन में दो लोग घुस गए हैं और ये लोग है ना कुछ तोड़ रहे हैं फूलों को। શું કર્યું એટલે?
હા,
શું કર્યું તે? શું કાંડ કર્યું? શું નાખી દીધું એ?
વાળી.
ચમ નાખી દીધી? લઈ જા. એ અમરા, ગુડ મોર્નિંગ કહી દે હેડ. Good morning.
આવું વાગ્યું મને, આવું વાગ્યું,
હું જાજી જો હું એમ કે ચોકણ. અલ્યા, શું વાજુ તો ના આવું? હે, શું થયું તું અમરા? એ કાળિયા, શું થયું તું અમરા?
પડી ગયું તો.
ચોકણ પડ્યો તો?
બાય.
દેવા દે બચારી, દબાવે હેરો. હે માહી, વેલા વેલા દબાઈ નાખીને તને. અલ્યા અલ્યા, જબર તૈયાર થઈ ગઈ હે. માથું બાથું ઓળાઈ નાખ્યું એટલે માહી. એ માહી, ચમ માટી નાખી તે માથામાં આમ કરજી? એટલે અ કેટલી માટી છે. અરે આ બસ ડોક પાઈ જાય નહીં માહી? માહી, તાર ડોક પાઈ જાય ને તાર આ મગજ હલી જાય નહીં આખું અંદરથી, આમ સ્ક્રૂ ઢીલા થઈ જાય. આવજે, ટાટા ટાટા, આવજે માહી, આવજે. તો ફાઇનલી ગાઈસ, હવે હું નીકળી ગયો છું ને આંબાના જુઓ પોર કેરીઓ આવી હતી પણ પત્તા આવી ગયા ને હવે બધી આજે આ વખતે હે ને બધા ને એવું જ થયું, બધા આંબાને બોલો કેરીઓ લગી લગી રહી. ફટોફટ દર્શન કરી લઈએ. ચલો હવે નીકળી જઈએ. ફાઇનલી મસ્ત મજાની હાજ પડી ગઈ છે અને આપણે નોકરીથી ઘરે આવી ગયા છીએ. અને ઘરે આવીને મારે શું કરવાનું હોય તમને ખબર છે? મોટર બંધ કરવાની હોય. મારું વારું આ આદત રહીને જતી જ નહીં. હવારને હાંજ મોટર ચાલુ કરતા આવજે, મોટર બંધ કરતો આવજે, કશો વાંધો નહીં. મેં કીધું હેડો તને જઈએ, મોટર ચાલુ કરે અને તમને શીખવાડું આજે કે મોટર કેમ નહીં ચાલુ કરાય. તો પહેલાં તો તમે આ જોઈ લો, આ છે ટાટર.
જે ખાલી નોર્મલી આમ મોટી જોવું મોટું ટાટર તો પેલી બાજુ છે આપણે, એ મોટું બોરનું હોય, અને આ નાનું ખાલી નોર્મલી મોટર માટે છે. અને એની અંદર આવું કેસરી કલરનું તમને બટન મળશે અને એક લાલ કલરનું બટન છે જે તમારે નથી દબાવવાનું, અને એક સોપ મળશે જે તમારે નથી દબાવવાની, એ આવવાના માટે છે. જો આપણે દબાઈ જોઈએ, જો થઈ ગઈ ને ચાલુ, એ નથી દબાવવાનું. અને એક આ લાલ કલરનું બટન છે એ પણ નથી દબાવવાનું, ખાલી આ છે, આને દબાવવાનું નથી, ઊંચા નીચું કરવાનું. અને ઊંચા નીચું કરવાની બે રીત છે. જો એક તો આમ ઓગળીથી કરી શકાય, ફરીથી આ ઓગળી લેવાની, પહેલી ઓગળી ઊંચી કરવાની, બરોબર. પછી એક તમારે અંગૂઠો લેવાનો, જેનાથી તમે આમ ચોલ્લો કરો ને એ વાળો અંગૂઠો, જેને આમ કરીને હળવે કરીને ઓમ કરવાનું એટલે બંધ થઈ જાય, ને આમ ચોલ્લો કરતા એની ઘોડો ઓમ કરીએ એટલે ચાલુ થઈ જાય, બરોબર.
પેલી માહી તો જો આવી લે. હા, અને પેલે પોણી.
એટલે આમ બંધ.
હું પેલી માહી જોઈ કેટલી વાગી.
ભલે પહોંચી. તને આવડે તને આવડે છે મોટર ચાલુ કરતા બંધ કરતા, કે હું શીખવાડું તને? પેલા એ ઈ એમ ચાલુ કરાતી હશે. પેલા તો જો ચોલ્લો કરતા એ અંગૂઠો લેવાનો,
પેલા તો ન્યાચો એટલે આમ કરવાનું.
ઘર ભેગું થાને સોનું. આયો મોટર ચાલુ કરવાનું શીખતો. હટ,
હીરે મેરે બેટે પાપા.
મોરે મોરો અડી જશે, મોરે મોરો. ઓકે ગાઈસ, બીજા દિવસ ઉગી ગયો છે અને બીજા દિવસની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને હજુ તો સૂર્ય નથી ઉગ્યો, તમે જોઈ શકો છો હજુ અંદર ડૂબેલો છે, ડૂબેલો. તો તમને હું એક મસ્તીની વસ્તુ બતાવી દઉં. ચલો વહેલા વહેલા સવાર સવાર આ ફૂલ જુઓ તમે, કેવું લાગે છે. અરે ભાઈ એક નંબર ક્યુટ છે ને, એકદમ ક્યુટ છે ને, એકદમ મસ્તીનું. સવાર સવારમાં હું આવ્યો ને એવું યાર જગાણું ને મને લાગ્યું કે આ શું, આ લાઇટો ગોઠવી કે શું, આ નકલી કોણ અહીંયા મૂકી ગયું? પછી ખબર પડી કે આનું અસલી ફૂલ જ આવું આવે. બોલો ભાઈ સાહેબ, છે ને એક નંબર. આ કોઈ લગાવેલું નથી, જુઓ તમે રોપાની અંદર આવે જ આવું, એકદમ ક્યુટ ક્યુટ, ગોલું મુલું ગોલું મુલું. ચલો આને તોડી લઈએ. એકલું ફૂલ જ તોડવું હોય, રોબાન નથી તોડવું. ચલો આપણે ફૂલને તોડી લીધું છે. કેવું લાગે છે જરીક કોમેન્ટ કરી દો યાર તમે. તમને નકલી લાગતું એટલે મારા ફેસ સુધી બતાવી દઉં તમને, એકદમ ઓરિજિનલ છે, બરોબર. આમાં કોઈ મોડી વાત હોય નહીં, મોરે મોરો. અને એવું લાગતું હોય કે લગાવ્યું છે ને તોડ્યું હશે તો ચલો હું તમને બીજું લાઈવમાં બતાવી દઉં. આ રહ્યું ગુલાબી કલરનું. કોને કોને ગમે છે કોમેન્ટ કરી દો, જેને જોઈતું હોય એ પણ કોમેન્ટ કરી દો, બરોબર. હું પકડાઈ દઈશ ચાર પાંચ કિલો. આ ચીકીને યાર આ ફૂલ જોવે છે, બોલો હું શું કરું? કહો તમે જ કહો, આ ચીકીને મારે આપવું જોઈએ કે ના આપવું જોઈએ? બોલો તમે.
જો ભાગી ગયો. એ કેમ ગયો ખબર હે તમને? કેમ કે ત્યાં ગેટે કોઈ આવેલું છે અને ચીકીને ખબર પડે કોઈ આવ્યું છે, આઈ બન. ઓકે ગાઈસ, તો હવે આપણી છે ને દાંતોને થોડું આ ફૂલ ઘસી નાખીએ. જોઈએ છીએ કે આ ફૂલ દાંત સાફ કરવા માટે કામ આવે છે કે નથી આવતું, જોઈએ. ચલો તમે પણ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે આનાથી દાંત સાફ કરવાના છે. ચલો તમે ટ્રાય કરશો, દાંત સાફ કરશો તમારા?
લોને લાયા.
क्या आपके नमक में आई क्या आपके टूथपेस्ट में नमक है? क्या आपके टूथपेस्ट में नमक है?
ચઈ લાયો.
क्या आपके टूथपेस्ट में नमक है? नकली लगाना? नकली नहीं है, ये असली है, असली। સામે પડી જો, તેલ આમ જ આવે. જો એક પેલું સામે દેખાઈ રહ્યું, દેખાણું? સામે જ છે એ. પેલું રીજો, આ વ્હાઈટ ફૂલ રહ્યો ને એની સામે સામે જો આગળ જોયું? તને ના દેખાય રવા. તો અમારા તરફથી નાનકડી ભેટ તમે સ્વીકાર કરશો. વહેલા વહેલા દાંતણ કશાવ ગણ. આ ચમ આપું તમને ખબર છે? ઊંઘવા નહીં,
અલા બાસ આવે નહીં જો.
ઊંઘવા નહીં હાલતો. દોત કશી કસાઈ
મને કંટાળો લાગલો.
શું કંધાતું? અલ્યા ફૂલ કંધાતું કોઈ લાગે? હેઠ હેઠ કંધાતી. ઓકે ગાઈસ, હોનાનો સૂરજ ઉગી ગયો છે ને તમને હવે આ નકલી ફૂલ લાગતું હશે. જો ભાઈ સાહેબ, જેવી સનલાઇટ આના ઉપર પડે ને એટલે આ એકદમ પ્લાસ્ટિક જેવું લાગવા માંડે. બોલો, એકદમ આશ્ચર્યજનક ફૂલ છે. બોલો. ચલો તો હવે આપણે આ બ્લોગને એન્ડ કરીએ છીએ, કેમ કે હજુ મારે નાવું છે યાર. ક્યાં સુધી હું બ્લોગ બનાવતો રહીશ? આ ફૂલને પણ ઠેકાણે કરી દઈએ. તો આજનો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો અને મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.